જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા જારી કરેલા પરિપત્ર અનુસાર The Right of Children to Free and Compulsory Education Act 2009 pass કરીને તમામ બાળકોને મૂળભૂત બંધારણીય અધિકાર આપવામાં આવ્યા છે તથા આરટીઈ એક્ટ 2009 અંતર્ગત gujarat RTE rules 2012 સમગ્ર રાજ્યમાં અમલમાં છે. આરટીઈ એક્ટ 2009ની કલમ 17ની જોગવાઈ મુજબ કોઈપણ બાળકને શારીરિક શિક્ષા અથવા માનસિક કનડગત કે માનસિક ત્રાસ આપી શકાશે નહીં. વિદ્યાર્થીઓને શાળામાં સલામત અને બાળ મૈત્રીપૂર્ણ વાતાવરણ પૂરું પાડવું એ આપણી સૌની ખાસ જવાબદારી છે અને ફરજ છે. જિલ્લાની તમામ સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી શાળાઓમાં આવી ઘટના ન બને તે માટે શાળાના શૈક્ષણિક કર્મચારીઓને પુનઃ સૂચના આપવાની રહેશે અને બને તેટલી તકેદારી રાખવા સૂચના આપવામાં આવી હતી. સરકારની કડક જોગવાઈ વચ્ચે પણ જિલ્લાની શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શારીરિક શિક્ષા તથા માનસિક ત્રાસ આપવા અંગેની ઘટનાઓ કચેરીના ધ્યાનમાં આવી હતી. આવી ઘટના ખૂબ જ દુઃખદ અને નિંદનીય છે, જેનાથી બાળકોમાં ભયની માનસિકતા વિકાસ પામે છે અને છેવટે શાળામાં આવવાનો ઉત્સાહ અને આત્મવિશ્વાસ ગુમાવી બેસે છે. આથી આવી ઘટના કોઈપણ સંજોગોમાં ચલાવી શકાય નહીં.